ગુજરાતની સેશન્સ કોર્ટે બે હજાર અઢારના બીટકોઇન કેસમાં મહત્વપૂર્ણ ચુકાદો આપતા ચૌદ આરોપીઓને દોષિત જાહેર કર્યા છે જેમાં પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા અમરેલીના પૂર્વ એસપી જગદીશ પટેલ પૂર્વ પીઆઈ અનંત પટેલ સહિત ચૌદ આરોપીઓ દોષિત જાહેર થયા છે આ ચુકાદો ત્રણ મહિના સુધી ચાલેલી અંતિમ દલીલો બાદ આવ્યો છે કેસની તપાસ દરમિયાન સરકાર તરફથી એકસો બોતેર સાક્ષીઓની પૂછપરછ કરવામાં આવી હતી જેમાં શૈલેષ ભટ્ટના વકીલ રાજેશ રૂપારેલીયાએ સરકારના કેસને સમર્થન આપ્યું ન હતું આ ચુકાદા સાથે આ સમગ્ર મામલો હવે સ્પષ્ટ થયો છે એ મતલબ કે જો કમ્પ્લેનથી આઈપીએસ ઓફિસર એક પોલીસ ઇન્સ્પેક્ટર નો કોન્સ્ટેબલ એક પૂર્વ ધારાસભ્ય દો વકીલ લેમેન ऐसे पंद्रह आरोपी थे कुल उन सबके सामने स्पेशल कोर्ट भद्रा में स्पेशल एसीबी कोर्ट भद्रा में जो एमपी एमएलए के लिए चलती है वहां पर पूरा केस चला 175 सौ पचहत्तर विटनेस की जुबानी ली गई और उनमें से आज नामदार कोर्ट ने अपना जो जजमेंट दिया है उसमें नामदार कोर्ट ने 364 ए को मानते हुए और क्रिमिनल कॉन्स्पिरसी को मानते हुए इंडियन पिनल कोड की अलग अलग धारा और पीसीएफ की अलग अलग धाराओं के तहत सभी को लाइफ इंप्रेजनमेंट की सजा सुनाई है